નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, કાલની લાઈવમાં આપણે કીધું હતું એ પ્રમાણે બધા મેળા આરામથી થવાના હતા, તો લગભગ બધા મેળા આરામથી થઈ ચૂક્યા છે અને આજ સાંજ સુધીમાં અમુક ગુજરાતના અમુક એવા વિસ્તારો છે જ્યાં આજ સાંજ સુધીમાં વરસાદ એન્ટ્રી થઈ ચૂકવાની છે. ત્યાર પછી વાત કરીએ તો આવતીકાલે ઘણી જગ્યાએ વરસાદ આવવાનો છે અને મોટા ભાગના વિસ્તારમાં આવતીકાલે વરસાદ આવવાનો છે, તો એના વિશે પણ આજે આપણા આ વિડીયોમાં બધી વાત કરી દઈશું. અને વિગતવાર માહિતી મેળવવા માટે તમારા સ્થળ ઉપર ક્યારે વરસાદ આવશે એના માટે આપણે હમણાં લાઈવ કરશું અથવા તો સાંજે લાઈવ કરશું, ત્યારે લાઈવમાં જોડાઈ જજો. અત્યારે ઉપરછલ્લી માહિતી બધા વિસ્તાર વિશે આપી દઉં છું, મોટા ભાગના વિસ્તાર કવર કરી લઈશું આ વિડીયોમાં. તો વીડિયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને બધા અપડેટ સૌથી પહેલાં તમે મેળવી શકો. તો જોવો લાઈવ મેપમાં. અત્યારે હું વીડિયો શૂટ કરું છું ત્યારે લગભગ ચાર વાગવા આવ્યા છે અને ત્યારે અમુક વિસ્તારમાં વરસાદ બતાવી રહ્યા છે, જેમાં તમે જુઓ તો સુરત બાજુનો છે, બરાબર. આજે આપણે વાત કરીએ છીએ તો અત્યારના સુધીના જેટલા પણ મેળા હતા આરામથી થયા છે, કોઈ પણ જગ્યાએ ક્યાંય વરસાદ આવ્યો નથી. અને આ ભાગ આ ભાગ જેટલો છે એમાં વરસાદ આવવાનો હતો તો એ બધો આવ્યો છે, તમે જોઈ શકો છો. અહીં સુધી કાલ આપણે કીધું હતું કે અહીંયા સુધી વરસાદ આવશે, તો એ જગ્યા સુધી વરસાદ આજે આવી ચૂક્યો છે. અને બાકી જુઓ તો સાંજના ટાઈમે ફરીથી પાછો મેં તમને કીધું હતું એમ કે બધી જગ્યાએ જે છે અમુક વિસ્તાર તમે જુઓ તો ભાવનગરનો થોડોક છે, ભરૂચ અને આમોદ એ બધે વરસાદ ફૂલ આવવાનો છે, તો આજના ટાઈમમાં જ એ જગ્યાએ ફૂલ વરસાદ આવવાનો છે. પછી વાત કરીએ ત્રીજી તારીખમાં તો આપણા ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં વરસાદની એન્ટ્રી થઈ જાય છે ત્રીજી તારીખે. ત્યાર પછી ત્રીજી તારીખે જુઓ જેમ જેમ આગળ વધતો જાય, સમય વધતો જાય છે એ પ્રમાણે આગાહી વધતી જાય છે. અને જે દરિયાકાંઠાના વિસ્તાર છે, દ્વારકા પોરબંદર બાજુનો, એ બાજુ કંઈ જાજુ નથી. બાકી આ વિસ્તાર છે ત્યાં ફૂલ આગાહી છે. ભાવનગર, અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, કુડા આ વિસ્તાર છે ત્યાં કાલની ફૂલ આગાહી છે. તો આ કાલનો અપડેટ છે. બાકી હજે પાંચ છ તારીખ અને સાત તારીખ સુધીનો અપડેટ મેળવવા માટે હમણાં આપણે લાઈવ કરશું ત્યારે જોડાઈ જજો, પછી આપણે આગળ વાત કરશું. બાકી અત્યારે જે વાત કરી એ ત્રીજી તારીખના અપડેટ વિશે વાત કરી છે, તો શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આ જે વિસ્તાર છે એ બધાને ફૂલ આગાહી છે, ભરૂચ, આમોદ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર સુધી. તો વીડિયો ગમે શેર કરજો. જય માતાજી.